ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરનું બુલડોઝર છે તે આજે ગીર ગઢડાના જૂના ઉગલા ગામે પહોંચ્યું છે અને જોઈ શકાય છે આ ગૌચરણની એ દબાયેલી જમીન છે, જેમાં માલધારી અને ખેડૂતોએ છૂટા પશુઓ છોડી મૂક્યા છે અને આ જે પાક છે તેને તહસ નહસ કરવામાં આવી રહ્યો છે. જાણવા મળ્યું છે કે આ જૂના ઉગલા ગામ છે ત્યાં લગભગ સાડી ચારસો વીઘાથી પણ વધારે ગૌચરણની જમીન છે, પરંતુ ગાયો માટે રિઝર્વ રખાયેલી આ જમીનમાં આશરે ત્રણસો વીઘા જેટલી જમીન છે તેના ઉપર લાંબા સમયથી દબાણ કરી લેવામાં આવ્યું હતું અને આ જ ગાયોને ત્યાંથી ભગાવવામાં આવતી હતી. પરંતુ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને આ ગામના લોકોની ફરિયાદો મળી અને અહીંયા પર હવે બુલડોઝર છે તેની દિશા છે તે આ ગામ તરફ મોડવામાં આવી છે. ત્રણ જેસીબી મશીન અને બે ટ્રેક્ટરોની મદદથી આ વિસ્તારનું ગૌચરણ છે તેમાં જે પાકો છે તેમાં જે દબાણ છે તેને તોડી પાડવામાં આવી રહ્યું છે અને આ જમીનોને ખુલ્લી કરવામાં આવી રહી છે. હાલમાં જ આ વિસ્તારનું ધોકડવા ગામ છે અને ત્યાં પણ ગઈકાલે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ ધોકડવા ગામની ગૌચરણની જમીનો છે જેને ખુલ્લી કરવાની માંગ કરવામાં આવી હતી. સાથે સાથે એ ગામનો જે રસ્તો છે એ રસ્તા ઉપરના દબાણો પણ, મતલબ કે દુકાનો ઉપરના છાપરાઓને હટાવવાની પણ ચર્ચાઓ થઈ હતી. જોકે આ ધોકડવા ગામની અંદર પણ હવે બુલડોઝરની દિશા છે તે થોડા દિવસમાં એ તરફ મોડાય તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ હાલ તો જૂના ઉગલા ગામમાં આ દબાણો પર બુલડોઝર ફરી રહ્યું છે, જેને લઈને ગીરગઢડા પંથકના અનેક ગામોમાં એ ચર્ચાઓએ વેગ પકડ્યો છે કે હવે નજીકમાં આપણા ગામનો વારો છે તે આવી રહ્યો છે, જેને લઈને દબાણકારોની અંદર પણ ફફડાટ ફેલાયો છે. જિલ્લા કલેક્ટર દ્વારા આ વિસ્તારના ગીર સોમનાથ જિલ્લાના પાસઠથી પણ વધારે ગામોના ગૌચરણો ખુલ્લા કરી દેવામાં આવ્યા છે અને બાકીના જે ગામો છે તેમાં એક પછી એક ગામોના ક્રમ છે તે લાગી રહ્યા છે, જેને લઈને દબાણકારોમાં ફફડાટ ફેલાયો છે. દોસ્તો, ગીર અને આસપાસની તમામ ખબરો જોવા અને જાણવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.